મિત્રો, સાતમ આઠમના દિવસોમાં બે સિસ્ટમ ગુજરાત ઉપર મહેરબાન, સક્રિય અને જોરદાર વરસાદ આપે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીની સિસ્ટમ અને સાથે સાથે ગુજરાતમાં રહેલી સિસ્ટમને કારણે સાતમ આઠમમાં જોરદાર વરસાદ આવશે. કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું મિત્રો આગામી દિવસોની. તારીખે 4 ઓગસ્ટ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ 6 વાગ્યાના, તો જામનગર તેમજ સાથે સાથે રાજકોટ, આ ઉપરાંત ભાવનગર અને જૂનાગઢની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં તેમજ દ્વારકામાં, આ ઉપરાંત કચ્છમાં હળવા ઝાપટા છે જોવા મળી રહ્યા છે. છૂટાછવાયા ઝાપટા જોવા મળી રહ્યા છે, જેનું કારણ છે ઉપલા લેવલે ભેજ વધારે હોવાથી આ પ્રકારની સ્થિતિ છે જોવા મળી રહી છે. તારીખ 5 ઓગસ્ટની વાત કરીએ તો ઝાપટાના વધારો થશે. ઝાપટા સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં ઝાપટાનું વધુ પ્રમાણ પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, આ ઉપરાંત વેરાવળ, કેશોદ, વિસાવદર તેમજ માંગરોળ, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, ગીર વિસ્તાર, રાજુલા તેમજ ભાવનગરના વિસ્તારોમાં, આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ સાથે સાથે દરિયાઈ પટ્ટી કચ્છના વિસ્તારોમાં 5 ઓગસ્ટના રોજ ઝાપટાનું પ્રમાણ વધુ જોવા મળશે મિત્રો, મોટા સમાચાર. ત્યારબાદ મિત્રો, 6 ઓગસ્ટની વાત કરીએ તો 6 ઓગસ્ટના રોજ પણ ઝાપટાનું સારું એવું પ્રમાણ જોવા મળશે. જોકે ઝાપટાનું વધુ પ્રમાણ 6 ઓગસ્ટના રોજ અમદાવાદ તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા જુનાગઢ, આ ઉપરાંત રાજકોટ તેમજ દ્વારકા, પોરબંદરની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં જોવા મળશે. મિત્રો, મોટા સમાચાર ગણાવી શકાય કે વાદળછાયું વાતાવરણ પણ સાથે સાથે ઘણા વિસ્તારોમાં જોવા મળશે અને વરાપ છે એ તારીખે 4, 5, 6 અને 7 ઓગસ્ટ દરમિયાન સીમિત વિસ્તારમાં ઓછા પ્રમાણમાં વરાપ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, 7, 8 અને 9 ઓગસ્ટની વાત કરીએ તો 9 ઓગસ્ટના રોજ પણ ઝાપટા છે જોવા મળશે. જોકે ઝાપટાનો જ વરસાદ જોવા મળશે સૌરાષ્ટ્ર ગુજરાતમાં 10 ઓગસ્ટ સુધી છે. કોઈ મોટો વરસાદ નથી, પરંતુ ઝાપટા છે, હળવા ભારે ઝાપટા છે યથાવત જોવા મળશે મિત્રો. 5થી 6 દિવસ સુધી ઝાપટાનો માર સહન કરવો જોશે અને વાદળછાયું વાતાવરણ પણ રહેશે, જેના હિસાબે રોગચાળામાં પણ વધારો થશે મિત્રો. પરંતુ તારીખ 12 ઓગસ્ટથી વાતાવરણમાં પલટો આવશે અને ધીમે ધીમે વરસાદના વિસ્તારોમાં વધારો થશે. સૌથી પહેલાં તો વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમ છે એ સક્રિય થશે અને ધીમે ધીમે તેના ભેજવાળા પવનો છે એ સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત ઉપર ફૂંકાવાના શરૂ થશે, જેના હિસાબે 12 ઓગસ્ટ, 13 ઓગસ્ટ તેમજ 14 ઓગસ્ટ, 15 ઓગસ્ટના રોજ છે એ વરસાદના વિસ્તારમાં વધારો થશે અને ધીમે ધીમે વિસ્તાર વધશે અને મધ્યપ્રદેશ તેમજ સાથે સાથે આંધ્રપ્રદેશ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ થાય. ત્યારબાદ 14થી 16 ઓગસ્ટ દરમિયાન આ બધો વરસાદ છે, તમે જોઈ શકો છો, એ ધીરે ધીરે પશ્ચિમ બાજુ સરકશે, જેના હિસાબે છે એ સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં સારો એવો રાઉન્ડ આવશે.
તારીખ 16 અને 17 ઓગસ્ટ દરમિયાન શીતળા સાતમ તેમજ આઠમ અને નોમના દિવસે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે મિત્રો. ખાસ કરીને આ સિસ્ટમનો વરસાદ છે તારીખ 15, 16, 17, 18 ઓગસ્ટ દરમિયાન જે છે દરિયાકાંઠાના વિસ્તારમાં વધારે પ્રમાણમાં 4 ઇંચ જેટલો વરસાદ જોવા મળશે, જ્યારે અન્ય વિસ્તારમાં આ સિસ્ટમનો વરસાદ છે 3 ઇંચ સુધીનો જોવા મળશે 3 દિવસ. અને ત્યારબાદ પણ ઓગસ્ટમાં ફરી એક વરસાદી સિસ્ટમ આવશે અને ઓગસ્ટમાં બેક ટુ બેક સિસ્ટમો આવવાને કારણે, લો પ્રેશર આવવાને કારણે ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચોમાસું ફરી એક્ટિવ મોડમાં થશે મિત્રો. તેને લગતી બધી વાત છે આવનારા વિડીયોમાં કરતા રહેશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો.